બનાસકાંઠામાં મુખ્યમંત્રીના આગમન પૂર્વે જિલ્લાના ખેડૂત આગેવાનોની ધરપકડ. ખેડૂતોના હિતમાં રજૂઆત કરે તે પહેલા નજરકેદ કરાયા. બનાસકાંઠા જિલ્લાના તાલુકા મથક સુઈ ગામથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે પ્રજાને કરોડો રૂપિયાના વિવિધ વિકાસ કામોની ભેટ ધરે તે પૂર્વે જ ખેડૂતોના હિતમાં રજૂઆત કરે તે પહેલા પોલીસ દ્વારા લાખણી, ધાનેરા, પાલનપુર, વાવ, થરાદ, દાંતા, વડગામ અને દિયોદરના ખેડૂત આગેવાનોની ધરપકડ કરી નજરકેદ કરાયા હતા. જોકે મુખ્યમંત્રીનો કાર્યક્રમ પૂર્ણ થયા બાદ તમામ ખેડૂત આગેવાનોને છોડી મૂકવામાં આવ્યા હતા.
આજે બનાસકાંઠાની અંદર માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીનું સ્વાગત છે, એવા સમયે પોલીસને આગળ કરી અને અમારી નજર કેદ કરેલી છે. અમારી એક જ માગણી છે સરકાર શ્રી પાસે કે જે ભારતમાલા પ્રોજેક્ટ અત્યારે બનાસકાંઠાની અંદરથી છેક ગાંધીનગર સુધી જઈ રહ્યો છે, એની અંદર.